પેટની બળતરા, પગના તળિયા બળવા, તજા ગરમી અને ઉનવા જેવી ઘણી બધી પ્રકારની ગરમી ઉનાળો આવે એટલે શરીરમાં ઉત્પન્ન થતી હોય છે. તો ઉનાળામાં શરીરની અંદર થતી બધા જ પ્રકારની ગરમીને દૂર કરી શરીરને ખૂબ જ ઠંડક આપે એવું આજે પીણું બનાવીએ. તો આ પીણું એટલું તો ઠંડક આપશે કે તમને બધા જ પ્રકારની ગરમીમાંથી છુટકારો મળશે. તો ચાલો એની રીત જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં બાઉલમાં 1 ચમચી જેટલા તકમરિયા એડ કરીશું. તકમરિયા કોઈપણ કરિયાણાની દુકાને કે પછી મોલમાં પણ આસાનીથી મળી રહેતા હોય છે. હવે 2 ચમચી જેટલી સૂકી કાળી દ્રાક્ષ એડ કરીશું. અને આ પીણું બનાવતી વખતે હંમેશા કાળી દ્રાક્ષનો જ ઉપયોગ કરવાનો છે, લાલ દ્રાક્ષ નથી ઉમેરવાની. લાલ દ્રાક્ષના પ્રમાણમાં કાળી દ્રાક્ષ વધારે ઠંડક આપતી હોય છે. સાથે જ 1 ચમચી જેટલી સૂકી કાચી વરિયાળી એડ કરીશું. અને આ રીતના મોટા ટુકડામાં જે સાકર મળે છે તે લેવાની છે. તો આ રીતના મોટા ટુકડાવાળી સાકર લેશો તો વધારે સારું, પણ જો તમારી પાસે ન હોય અને નાના ટુકડાવાળી સાકર લેશો તો પણ ચાલશે. હવે એમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. હવે ઢાંકણ ઢાંકી આ મિશ્રણને આખી રાત માટે પલળવા દઈશું. અને સાકર તમે તમારા ઘરના સ્વાદ પ્રમાણે ઓછી વધતી એડ કરી શકો છો. તો આખી રાત ગયા પછી સવારે હવે ખોલીને ચેક કરી લઈએ. તો આ પીણું હંમેશા સવારમાં નરણા કોઠે જ પીવાનું હોય છે. બને ત્યાં સુધી સવારે ઉઠી નાહ્યા ધોયા બાદ બીજું કશું જ ખાધા પીધા પહેલાં ખાલી પેટ હોય ત્યારે જ આ પીણું પી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આખી રાત રાખ્યા બાદ દ્રાક્ષ પણ સરસ રીતે ફૂલી ગઈ છે અને બધી વસ્તુ સરસ રીતે પલળી ગઈ છે. તો હવે આ મિશ્રણને ખાલી પેટે પી લેવાનું છે. તો આ મિશ્રણ પીવાથી શરીરની બધી જ ગરમી તો દૂર થશે, પણ શરીરમાં ખૂબ જ તાજગી અનુભવાશે અને શરીરમાં એક રાહતનો અનુભવ થશે. તો તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.